પહેલગામમાં આતંકવાદી હુમલા પછીના દિવસે 23મી એપ્રિલે પાકિસ્તાની રેન્જર્સે બે ફોટા જારી કર્યા છે. દાવો કર્યો કે તેમણે BSF જવાન પૂર્ણવ કુમાર સાવને પકડ્યો છે. પૂર્ણવ પશ્ચિમ બંગાળના હુગલી જિલ્લામાં રહે છે અને ગામનું નામ રિસડા છે. પૂર્ણવની મુક્તિ માટે બીએસએફે 3 વખત ફ્લેગ મીટિંગ બોલાવી છે, પરંતુ પાકિસ્તાને કોઈ જ પ્રતિસાદ આપ્યો નથી. પહેલા ફોટામાં જવાન ઝાડ નીચે ઊભો છે અને તેની રાઇફલ, પાણીની બોટલ અને બેગ જમીન ઉપર પડેલા છે, તો બીજા ફોટામાં જવાનની આંખો ઉપર પટ્ટી બાંધેલી છે. પૂર્ણવના પરિવારમાં માતા દેવંતી દેવી, પિતા ભોલાનાથ, પત્ની રંજની અને ભાઈ શ્યામ સુંદર છે. પૂર્ણવને BSF જોઈન કરીએ 17 વર્ષ થયા, પરંતુ પહેલીવાર પરિવાર ડરેલો છે. એનું કારણ પહેલગામ હુમલા પછી બનેલું વાતાવરણ અને ભારત પાકિસ્તાન વચ્ચે વધેલી તંગદિલી છે. પૂર્ણવની પત્ની રજની પતિની મુક્તિ માટે સરકાર અને બીએસએફને અપીલ કરી રહ્યા છે. અધિકારીઓ સાથે વાત કરવા માટે ફિરોજપુર અને દિલ્હી જવાની તૈયારી કરી રહ્યા છે. તેમણે કહ્યું કે હું અહીંયા હંમેશા માટે બેસીને રાહ નહીં જોઈ શકું. એટલો સમય વીતી ગયો, પરંતુ મેં કંઈ જ કહ્યું નથી. જો મને મદદ નહીં મળે તો હું દિલ્હી જઈશ અને પીએમઓ સાથે બેસીને જવાબ માંગીશ.